નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વાત છે ઈસવીસન 1484ની, ગુજરાતની એક દુઃખદ સાંજ. ચાંપાનેર, જે એક સમયે વૈભવ અને સંસ્કૃતિનું પ્રતીક ગણવામાં આવતું હતું, તે આજે પોતાના સૌથી મોટા સંકટનો સામનો કરવા માટે તૈયાર હતું. એક તરફ હતા શહેરના રાજા, જે પોતાની માતૃભૂમિનું રક્ષણ કરવા માટે કટિબદ્ધ હતા, તો બીજી તરફ હતા મુસ્લિમ શાસક મોહમ્મદ બેગડો. બંને સેનાઓ એકબીજાને મોતને ઘાટ ઉતારવા માટે તત્પર હતા. મૂંગિયા ઢોલ અને શંખનાદ સાથે યુદ્ધની શરૂઆત થઈ ગઈ. સમય જતાં જતાં ધીરે ધીરે લોહીની નદીઓ વહેવા લાગી. આ યુદ્ધ માત્ર સત્તા માટે નહોતું, આ યુદ્ધ હતું સંસ્કૃતિ, સંપત્તિ અને આત્મસન્માનનું. મિત્રો, આ યુદ્ધ ભલે વીરતાથી લડાયું હોય, પરંતુ સમય ધીમે ધીમે ચાંપાનેરની વિરુદ્ધ જઈ રહ્યો હતો. શક્તિશાળી મોહમ્મદ બેગડાના સૈન્ય સામે ચાંપાનેરના રાજાની હાર હવે અનિવાર્ય લાગી રહી હતી. ધીમે ધીમે આ પરાજયનો અહેસાસ માત્ર રાજદરબારને જ નહીં, પરંતુ સમગ્ર પ્રજાને થવા લાગ્યો હતો. હવે શહેર ઉપર લૂંટફાટ અને વિનાશનો ભય તોળાઈ રહ્યો હતો. લોકો જાણતા હતા કે મોહમ્મદ બેગડો માત્ર રાજ્ય નહીં, પરંતુ તેમની સદીઓની કમાણી અને સમૃદ્ધિ બધું છીનવી લેશે. પરંતુ મિત્રો, ત્યાં અચાનક આ સમયે શહેરના ધનવાનો અને જાગીરદારોએ એક તાત્કાલિક ગુપ્ત બેઠક કરી. તેમાં તેમણે એવો નિર્ણય લીધો કે સાંભળનારાનું દરેકનું કાળજું કાપી ઉઠે. તેમણે પોતાનો અઢળક સોના, ચાંદી અને ખજાનો, હીરા મોતી, કિંમતી જ્વેલરી બધું જ ભેગું કર્યું અને આ સમગ્ર ધનને શહેરના એક સૌથી ઊંડા કૂવામાં ઉતારી દીધું. પરંતુ મિત્રો, તેમનો જે અંતિમ નિર્ણય હતો તે આનાથી પણ વધુ ભયંકર હતો. ખજાનાને સુરક્ષિત રાખવા માટે તે ધનવાનોએ એક પછી એક એ જ કૂવામાં કૂદીને આત્મહત્યા કરી. તેમણે પોતાનો જીવ આપી દીધો, જેથી બેગડાના સૈન્યને માત્ર ખંડેર મળે, ખજાનો નહીં. આ રીતે આ જે કૂવો છે તે લાશોના કૂવા તરીકે જાણીતો થયો. આજે 5 સદીઓ પછી પણ આ કૂવો ચાંપાનેરના ભયાનક રહસ્યને પોતાની અંદર દફનાવીને બેઠો છે. લોકો માને છે કે જે આત્માઓએ ખજાનાની રક્ષા માટે કુરબાની આપી હતી, તેઓ આજે પણ આ કૂવાની ચોકીદારી કરે છે. જે કોઈ વ્યક્તિ લાલચમાં આવીને આ ખજાનો શોધવા જાય છે, તેને તે આત્માઓ દ્વારા રોકવામાં આવે છે. કોઈ જીવતું પાછું ફર્યું નથી અને જે પાછા ફર્યા છે તેમને ખૂબ જ ડરામણા અનુભવો થયા છે. આ કૂવો માત્ર લાશોનો નહીં, પણ એક આખા યુગના રહસ્યનો અને એક મહાન રાજાની પ્રજાના આત્મસન્માનનો સાક્ષી છે. મિત્રો, ચાંપાનેરનો આ કિસ્સો ગુજરાતના ઇતિહાસનો એક એવો પાઠ છે જે શીખવે છે કે સંપત્તિ કરતાં આત્મસન્માન વધુ કિંમતી હોય છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.